નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું Ankit Thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, વાત કરવી છે કે જીરાની ખેતીમાં 16 ગુઠામાં 8 થી 18 મણ ઉત્પાદન આપણે કઈ રીતે લેવું. ઘણા બધાને એમ છે કે આ શક્ય નથી, તો આ અત્યારે આધુનિક યુગમાં ખેડૂત મિત્રો જો તમે યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય સલાહ લેશો તો આ વસ્તુ જે છે એ મિત્રો શક્ય પણ છે. થોડો ખર્ચ છે પણ ને તમને જે છે એ મિત્રો એનું વળતર વ્યાજ ને તમને જે છે એ મિત્રો જરૂર એવું પાછું મળશે. તો આ અત્યારે ખેડૂત મિત્રો આપણી જમીન એવી થઈ ગઈ છે કે ખેતીની અંદર જો પૂરતું ધ્યાન દેશો તો જ તમને એનું જે છે એ મિત્રો ઉત્પાદન મળે છે. પહેલાની જેમ અત્યારે જમીનો જે છે એ મિત્રો રહી નથી. હું તમને એક મિત્રો ઉદાહરણ આપું કે આપણે પહેલા મિત્રો મકાઈ વાવતા તો પહેલા ડોડા એમનેમ થતા કોઈ પણ દવા વગર, અને અત્યારે તમે મિત્રો મકાઈ વાવીને જોજો ઈયળનો પ્રશ્ન આવશે. એટલા માટે અત્યારે કોઈ પણ વાવેતર જો તમે કરેલું હોય તો યોગ્ય માર્ગદર્શન અને સલાહ હેઠળ આપણે પાકની સારવાર જે છે એ મિત્રો કરવી જોઈએ. અત્યારે તમે જુઓ હાઇબ્રિડ બિયારણો આવ્યા, સારા સારા ખાતરો આવ્યા, સારી એવી દવાઓ આવી, પણ જેટલું જોઈએ એટલું ઉત્પાદન જે છે એ મિત્રો મળતું નથી અને અમુક ખેડૂતો પહેલાની જેટલું ઉત્પાદન લે પણ છે. તો આજે મિત્રો તફાવત છે જેને આપણે જે છે એ મિત્રો ભાંગવાનો છે. તો આ મિત્રો આપણે કઈ રીતે ભાંગવો, તો અત્યારે મિત્રો હું તમને જીરાની માહિતી આપવાનો છું કે ને કઈ રીતે આપણે જેટલું જોઈએ તેટલું વધુ ઉત્પાદન આપણે લઈ શકાય. ખેડૂત મિત્રો, સૌપ્રથમ સારી દવા, સારા બિયારણ, યોગ્ય વાવેતર, યોગ્ય વાવેતર અંતર, પાયાનું ખાતર અને બીજ માવજત, રોગ અને જીવાતની સમજણ, જો આ બધું સારી રીતે થાય તો જે છે એ મિત્રો વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે વાત કરવી છે બિયારણની. તો જીરાની અંદર બિયારણના 4 નંબર અને 5 નંબર આ આપણે મિત્રો રેગ્યુલર વેરાયટી છે. 4 નંબર જીરાના વાવેતરમાં હજુ ઘણા બધા ખેડૂતો જે છે એ મિત્રો ઘણું બધું એવું ઉત્પાદન લે છે. એ મિત્રો સિક્કાવાળી વેરાયટી કહી શકાય કે જ્યાં સુધી બને ત્યાં સુધી એ વેરાયટીનું ઉત્પાદન જે છે એ મિત્રો ફકતું નથી. ત્યાર પછી જેમાં મિત્રો સુધારો કરીને 5 નંબરની વેરાયટી જે છે એ મિત્રો બહાર પાડેલી છે. તેમાં મિત્રો રોગ પ્રતિકારક શક્તિ પણ સારી એવી છે, ફૂટ પણ સારી એવી છે અને ઉત્પાદન પણ ખૂબ જ સારું એવું આપે છે. હવે આમાં મિત્રો ઘણી બધી સારી સારી કંપનીના બિયારણો પણ આવે છે. હું કોઈ કંપનીનું નામ નહીં લઉં કારણ કે આ જે વિડીયો જે છે એ મિત્રો મેં બનાવેલો નથી, એટલા માટે આપણે મિત્રો જે છે મિત્રો ગયા વર્ષે ખેડૂતને કોઈ સારું એવું જીરાનું ઉત્પાદન આવેલું હોય તે કંપનીનું બિયારણ વિશે માર્ગદર્શન લઈ અને એ વેરાયટીનું વાવેતર પણ તમે જે છે એ મિત્રો કરી શકો છો. તો આ વાત થઈ મિત્રો બિયારણની. હવે મિત્રો આપણે વાત કરીએ પાયાના ખાતરની. તો ત્યાર પહેલા મિત્રો આપણે પટની વાત કરીએ કે આપણે મિત્રો કઈ દવાનો પટ આપવો જોઈએ. તો પહેલા તમે થાયરમ કહેતા, કાર્બેનજેપ, મેન્કોજેબ કહેતા, તો અત્યારે મિત્રો હું તમને વાત કરું કે આપણે મિત્રો અત્યારે બીએસએફ કંપનીનું સિસ્ટવા કરીને આવે છે. આ દવા જે છે જે મિત્રો પટમાં ખૂબ જ સારી એવી છે, જે મિત્રો જીમિયમ ટેકનોલોજીની છે, જે દાણાની અંદરની ફૂગ પણ મારે છે અને જમીનની પણ ફૂગ મારે છે અને જે છે એ મિત્રો લોંગ ટાઈમ સુધી તમને પ્રોડક્શન આપે છે. તો આ સિસ્ટવા જે છે એ મિત્રો ખેડૂત મિત્રો 1 કિલો દાણાની અંદર 2 ml નાખી સામે જે છે મિત્રો 5 ml આપણે પાણી નાખવાનું હોય છે. હવે જેથી પણ લેટેસ્ટ અત્યારે જીએસપી કંપનીનું પીસીટી 410 કરીને આવે છે, જે મિત્રો મગફળીના ખૂબ જ એવા સારા એવા પરિણામ જે છે એ મિત્રો મળેલા છે. આ પીટીસી 410માં ફૂગ અને જીવાત જે છે એ મિત્રો બંને કંટ્રોલ થાય છે. આ પીટીસી 410નું પ્રમાણની હું તમને વાત કરું તો ખેડૂત મિત્રો 1 કિલો બીજ સામે 10 ml PCT 410 દવા સામે જે છે એ મિત્રો 20 થી 30 ml પાણી લઈ અને આ જે છે એ મિત્રો આપણે એને પટ મારવાનો છે. આ વાત થઈ મિત્રો પટની. હવે મિત્રો આપણે વાત કરીએ પાયાના ખાતરની. તે મિત્રો ખૂબ જ એવું અગત્યનું છે. આમાં લોકો જે છે એ મિત્રો ઘણી બધી ભૂલ કરે છે. હવે મિત્રો તમે તમારા મકાનનો પાયો તમે જો મજબૂત નહીં કરો તો ભૂકંપ આવે ત્યારે જે છે એ મિત્રો તમારું મકાન જે છે એ મિત્રો ટકી શકવાનું નથી. એટલા માટે પાયો જે છે એ મિત્રો ખૂબ જ એવો જરૂરી છે. પહેલા નહોતું, કારણ કે ત્યારે આપણી જમીન જે છે એ મિત્રો પૂરતી તાકાત હતી. અત્યારે આપણી જમીનની અંદર જે છે એ મિત્રો તાકાત તો છે નહીં. ત્યાં તો હું મિત્રો પાયાના ખાતર વિશે ટૂંકી સમજ આપું તો તમારી જમીનની આગળનો ભાગ જ્યાં કોઈ પણ વાવેતર તમે કરો તો છોડ જે છે એ મિત્રો એકદમ તંદુરસ્ત હોય, રોગ ઓછા આવતા હોય, કોઈ એટેક હોય તો એ પણ ત્યાં આવતો નથી. આ તમે તમારા પોતાના અનુભવ પોતે તમારા ખેતરમાં જે છે એ મિત્રો તમે કરેલો છે. જે તમે એક જ સાથે તમે વાવેતર કરેલું હોય છે તો એક જ સાથે તમે ખાતર આપેલું હશે, એક જ સાથે તમે દવાનો છંટકાવ પણ તમે કરેલો હશે, છતાં પણ એ છોડ જે છે એ મિત્રો એમને તંદુરસ્ત હોય છે. આવું શા માટે? તો ખેડૂત મિત્રો પહેલા આપણી જમીનમાં સૂક્ષ્મ જીવાણુઓ, ફંગલ, બેક્ટેરિયાઓ આવું બધું હતું, એ આપણે મિત્રો નાશ કરી દીધું છે. તો એ બધા સૂક્ષ્મ જીવાણુઓ, બેક્ટેરિયાઓને આમંત્રણ દઈને આપણે જે છે એ મિત્રો ફરીથી આપણી જમીનની અંદર જે છે જે મિત્રો આપણે લાવવા પડશે, તો તમારો પાક જે છે એ મિત્રો ટકશે. અને પહેલા આપણી જમીન જે છે એ મિત્રો સારી નિતાર શક્તિ વાળી હતી. પહેલા આપણે મિત્રો પાણી આપતા તો ધીમે ધીમે ટકીને એ પાણી રહેતું. હવે મિત્રો આપણે પાણી જે છે જે મિત્રો પડી જાય છે, જેથી કરીને નિતાર શક્તિ ઓછી થઈ ગઈ છે. હવે મિત્રો જમીનમાં ભેજ રહેતો નથી, એટલા માટે આ બધા કારણોને લીધે જમીનનું પ્રોડક્શન જે છે એ મિત્રો ઘટ્યું છે અને રોગ જીવાત જે છે એ મિત્રો વધી છે. તો પાયાના ખાતર તરીકે બધા અવનવા પ્રયોગો જે છે એ મિત્રો કરતા હોય છે, પરંતુ મને ખબર છે ત્યાં સુધી આ ખેડૂતના રિવ્યુ સાથે જેને ઉત્પાદન જે છે એ મિત્રો મળે છે ત્યાં સુધી મિત્રો ભારત કંપનીનું શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને નરિશ નેચરલી આની સાથે તમારે ડીએપી વાપરવાનું છે. ને ખાલી આ કીટથી જે છે એ મિત્રો નથી થતું, એટલા માટે કોમ્બો, જેથી કેમિકલનું કામ ઓછું થઈ જશે અને સાથે જો ઓર્ગેનિકનો પ્રભાવ આવશે.
એટલે રોગ પ્રતિકારક શક્તિ, પ્રોડક્શન અને જે લાંબા સમયનો સુકારો છે તેમાં જે છે એ મિત્રો કંટ્રોલ આવશે. ને ઘણા બધા શું ભૂલ કરે છે કે ખાલી ડીએપી અને કેમિકલ વાળા તત્વો વાપરે છે, પણ હવે કોઈ સારો વિકલ્પ જે છે જે મિત્રો આપણે ગોતવો પડશે. અને જેમને જે છે એ મિત્રો રિઝલ્ટ આ ત્રણમાં જે છે એ મિત્રો મળેલું છે, એટલા માટે તમને અમે સજેશન કરીએ છીએ. આ વર્ષે તમે 1 એકરની અંદર વાપરી શકો છો, કારણ કે આ શ્રીફોસ છે એ મિત્રો ડીએપી ના બદલામાં કામ આપે છે, એસએસપી ના બદલામાં કામ આપે છે. નરિશ નેચરલી છે એ મિત્રો એક પ્રકારનું માઇક્રોન્યુટ્રન છે. ખેડૂત મિત્રો, ઘણા બધા સેન્દ્રિય તત્વો છે જે તમે ડિસ્પ્લેના માધ્યમથી જોઈ રહ્યા છો. આપણે મિત્રો સુંદર ગોલ્ડ છે એ આપણે સેન્દ્રિય ખાતર કહેવાય, તેનો જે છે એ મિત્રો બેસ્ટ એનો વિકલ્પ છે. આમાં મિત્રો પ્રોસેસ કરેલ હોય એટલે બેનિફિટ છે. જો તમને એમ થશે કે આ નેમોટેડ છે, ફંગલ છે, જે આપણે અળસિયું ખાતર ન હોય તો આપણે જે છે જે મિત્રો ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે અને આ પૂરેપૂરું લભ્ય છે મિત્રો, એટલે તમને સારા એવા રિઝલ્ટ જે છે એ મિત્રો તમને મળશે. મારું એવું કેવું છે કે આપણે મિત્રો 16 ગુઠાના વીઘામાં 40 કિલો ડીએપી સાથે મિત્રો 25 25 25 સુંદર ગોલ્ડ, નરિશ નેચરલી અને શ્રીફોસ આ એક વીઘાની અંદર આપણે મિત્રો ઉપયોગ કરવો. ખેડૂત મિત્રો, થોડું કોસ્ટલી છે, 3100 આજુબાજુ છે ને, પરંતુ વીઘાની દ્રષ્ટિએ મિત્રો આપણે જોઈએ તો 1240 જેવો પર વીઘો થાય છે. અને મિત્રો પછી પાછળની દવામાં ખર્ચમાં જે છે જે મિત્રો આપણે ઘટાડો થાય છે, એટલા માટે લાંબા અંતરે જે છે એ મિત્રો આ સસ્તું પડે છે અને સારું એવું રિઝલ્ટ પણ જે છે એ મિત્રો મળે છે. તો આને જે છે એ મિત્રો તમે બે રીતે નાખી શકો છો. એક તો તમે પાયાની અંદર નાખી શકો છો અને જો તમારે લેટ થઈ ગયું હોય તો ઉપરથી પણ તમે મિત્રો છંટકાવ કરી શકો છો. જો તમારે જીરાનો સારો ઉગાવો લેવો હોય તો વાવેતર કર્યા પછી 3 દિવસ જ્યારે જમીન જે છે એ મિત્રો સુકાય ત્યાર પછી મિત્રો આપણે રાપ મારવાની છે. આ વિડીયો જે તમે દેખાય એ ખેડૂત મિત્રો 14 દિવસે ખેડૂતને જે છે એ મિત્રો પૂરેપૂરું એનું રિઝલ્ટ મળેલું છે. ખાસ કરીને આની મદદથી ને તમે જે છે એ મિત્રો સારો એવો ઉગાવો લઈ શકો છો. આ વિડીયો થોડો લાંબો છે એટલે હવે પછીની જરૂરી માહિતીનો વિડીયો હું મિત્રો બનાવવાનો છું, તો હવે પછીની જરૂરી માહિતી જે છે એ હું તમને એમાં આપીશ. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આ અમારી યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને આ વિડીયોને જે છે મિત્રો જેમ બને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓ સુધી આ જરૂરી એવી માહિતી જે છે એ મિત્રો પહોંચી શકે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.